નમસ્કાર ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું drpalkeshpatel આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે ચર્ચા કરવાની છે ઓગસ્ટ મહિનામાં નક્ષત્ર આધારિત ખેતીની. શરૂઆતની ચર્ચા કરતા પહેલા તમામ ખેડૂત મિત્રોને મારું એક હૃદયપૂર્વક એક સૂચન છે કે નીચે સબસ્ક્રાઇબ જે બટન દેખાય છે એના પર ક્લિક કરી અને બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી ઘણા બધા ખેડૂત મિત્રોને વીડિયો મળતા નથી તો સમયસર મળતા થાય. અત્યારે જોવા જઈએ તો ગુજરાતના તમામ ભાગોની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થઈ ગયો છે. ઉત્તર ગુજરાત અને અમુક પાર્ટમાં સુરેન્દ્રનગર અને ઘણા બધા વિસ્તારો એવા છે કે હજુ પણ ત્યાં વાવણી થઈ ગઈ છે, પણ જે વરસાદ પાક માટે જોઈએ એ ઓછો છે. પણ ઘણા ખરા વિસ્તારોમાં લોકો ઓગસ્ટ મહિનામાં શાકભાજીના પાકોનું વાવેતર કરતા હોય છે. તો એ પાકનું વાવેતર ક્યારે કરવું અથવા તો તમે જે પાકો વાવી દીધેલા છે એ પાકોમાં આપણે કઈ કાળજી લેવાની છે એની પણ આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલાં અગત્યના હું વાત કરી લઉં કે મગફળીના પાકોમાં જે 30-35 દિવસ થયેલા છે એમાં શું ધ્યાન રાખીશું, કપાસમાં શું ધ્યાન રાખીશું, અથવા તો જે અન્ય શાકભાજીના પાકોમાં છે એ અમાસ અને પૂર્ણિમાએ કેવા પ્રકારના કાર્યો કરીશું એની પાછળથી વિગતવાર ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં આપણે ખેડૂત મિત્રો આજે કે ઓગસ્ટ મહિનામાં વાવેતર ક્યારે નથી કરવાનું, તો આપણે ઓગસ્ટ મહિનાના કેલેન્ડરમાં જોઈએ તો મંગળવાર અને શનિવારે આપણે વાવેતર કરવાનું ટાળીએ છીએ. મંગળવારે એટલા માટે કે મંગળવારે જે તે વિસ્તારમાં આપણે વાવેતર કરીએ છીએ તો જે તે પાકને ધ્યાનમાં રાખતા મૂષક એટલે ઉંદરનો ત્રાસ વધુ પ્રમાણમાં જોવા મળતો હોય છે. અને શનિવારે જો વાવેતર કરવામાં આવે છે તો ઋષિ પરાશર અનુસાર રોગ અને જીવાતનો એટેક પુષ્કળ પ્રમાણમાં આપણા પાકમાં રહેતો હોય છે. તો ઓગસ્ટ મહિનાના કેલેન્ડરમાં મંગળવાર ક્યારે ક્યારે આવે છે? તો મંગળવાર આપણે જોઈએ તો 6 તારીખ, 13 તારીખ, 20 તારીખ અને 27 તારીખ. ત્યાર પછી શનિવાર છે 3 તારીખ, 10 તારીખ, 17 તારીખ, 24 તારીખ અને 31 તારીખે શનિવાર છે. આ દિવસોની અંદર આપણે વાવેતર ટાળવાનું છે. ત્યાર પછી જોઈએ તો ઓગસ્ટમાં અમાસ અને પૂનમે પણ વાવેતર કરવાનું નથી. તો અમાસ જોઈએ તો અમાસ 4 તારીખ છે અને એના 24 કલાક પહેલાં 3 તારીખ, એટલે કે 3 અને 4 તારીખે આપણે વાવેતર ટાળવાનું છે. ત્યાર પછી પૂનમ છે, 19 તારીખે પૂનમ છે અને એના 24 કલાક પહેલાં એટલે 18 તારીખ, એટલે 18 અને 19 આપણે વાવેતર નથી કરવાનું. હવે વાવેતર કરવાનું છે અને કયા યોગ્ય નક્ષત્રમાં કરશું જેથી આપણે રોગ જીવાત ઓછી આવશે, ઉત્પાદન વધશે. ગુજરાતના નાના મોટા તમામ જિલ્લા તાલુકાઓના ખેડૂતોના અનુભવો, પ્રતિસાદો ખેડૂત મિત્રો આપણે ખૂબ સરસ અનુભવો કર્યા છે, બરાબર છે. આજે સાબરકાંઠાનો વિસ્તાર હોય, સૌરાષ્ટ્રના વિસ્તાર હોય કે દક્ષિણ ગુજરાતના વિસ્તાર હોય, બરાબર છે. તમે તમારો કોમેન્ટમાં જે ખેડૂત મિત્રો નક્ષત્રનો લાભ લીધો છે, બરાબર છે, પોતે અનુભવ કર્યો છે, એવા ખેડૂત મિત્રોને પણ ખાસ વિનંતી છે કે તમારી કોમેન્ટ નીચે લખજો, તમારો વિસ્તાર લખજો. તો જે પણ નવા ખેડૂત મિત્રો આવે છે, યુવા વર્ગ આવી રહ્યો છે આપણી સાથે, તો એ લોકોને પણ ખ્યાલ આવે કે ભાઈ નક્ષત્ર આધારિત વાવેતર કરવાથી આપણા પાકમાં શું ખેતીમાં ખર્ચો ઘટ્યો, કઈ કઈ જીવાતો ઓછી આવી, કેટલું ઉત્પાદન વધ્યું છે, આ બધા જ તમને બેનિફિટ નીચે કોમેન્ટ બોક્સમાં ખેડૂત મિત્રો લખજો. હવે વાવેતર ક્યારે કરવાનું છે? તો ઓગસ્ટ મહિનામાં 1 તારીખે મૃગશીર્ષ નક્ષત્ર છે, 8 તારીખે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે, 9 તારીખે હસ્ત નક્ષત્ર છે, 14 તારીખે અનુરાધા નક્ષત્ર છે, 15 તારીખે જયેશ નક્ષત્ર છે, 16 તારીખે મૂળ નક્ષત્ર છે, 22 તારીખે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર છે, 23 તારીખે રેવતી નક્ષત્ર છે અને 28 તારીખે મૃગશીર્ષ નક્ષત્ર છે. આ જ નક્ષત્રોમાં ખેડૂત મિત્રો આપણે વાવેતર કરવાથી ઘણું જ સારું ઉત્પાદન આપણે લઈ શકીએ છીએ. ફરી એકવાર તારીખ બોલું છું, 1 તારીખ, 8 તારીખ, 9 તારીખ, 14 તારીખ, 15 તારીખ, 16 તારીખ, 22 તારીખ, 23 તારીખ અને 28 તારીખોમાં સારા નક્ષત્રોની તારીખો છે. જે ખેડૂત મિત્રો આમાંથી આપણે ઘણી બધી વાત કરી છે, પણ ચોમાસાને ધ્યાનમાં રાખતા આમાંથી મેક્ઝિમમ જેટલી વસ્તુ અમલમાં થઈ શકે એની કોશિશ કરવાનો તમારો એક નાનકડો પ્રયત્ન કરજો, કારણ કે વાવેતર કરવામાં કોઈ જ પ્રકારનો તમારો ખર્ચો નથી. આપણે માત્ર યોગ્ય નક્ષત્રને ધ્યાનમાં રાખીને વાવેતરની આપણી ચોઈસ પસંદગી કરવાની છે. એટલે આ વસ્તુમાં કોઈ પણ એવી વસ્તુ નથી કે આપણે અમલમાં ન કરી શકીએ. હા, જે ખેડૂત મોટા છે કદાચ એમને વાવેતર અથવા તો લેબરના પ્રશ્નો છે, કદાચ એ ખેડૂતોને આગું પાછું થઈ શકે, પણ એમને મોટી જમીનો હોય તો પાર્ટ કરીને અલગ અલગ તારીખોમાં તારીખો આપણે એડવાન્સમાં આપીએ છીએ તે પ્રમાણે પણ પોતે આયોજન કરી શકતા હોય છે. ખેડૂત મિત્રો, આ સિવાય તમારા નક્ષત્ર આધારિત કંઈ પણ બીજી આપણે વાત કરવાનું છે કે અત્યારે મગફળીના પાક ઊભા છે, કપાસના પાક ઊભા છે, તો જે ખેડૂતોની મગફળી 25-30 દિવસની થયેલી છે, ગયા વખતે આપણે સૌરાષ્ટ્ર અને અન્ય વિસ્તારોમાં જોયું છે કે પાછળ જતા મુંડાના પ્રશ્નો આપણે ઓગસ્ટ અને જુલાઈ એન્ડિંગમાં આપણને જોવા મળ્યા હતા ખેડૂત મિત્રો. તો આપણે હંમેશા મગફળી જેવા પાકોની અંદર પાણી પહેલાં પાળ બાંધવાની છે. જે જે વિસ્તારોની અંદર, કારણ કે જ્યાં અતિશય વરસાદ પડેલો છે ત્યાં મૂળનો કોવારો છે, ફૂગના પ્રશ્નો છે, સમય જતાં મુંડાના પ્રશ્નો પણ અન્ય વિસ્તારોમાં આવવાની શક્યતાઓ છે. તો એ શક્યતાઓને ધ્યાનમાં રાખી ખેડૂત મિત્રો આપણે સૌથી પહેલાં જે છે આપણે કે ડૉક્ટર મહાકાલ કરીને છે કે જે મુંડાને ગોતી ગોતીને મારવાનું કામ કરે છે, તો આપણે મહાકાલ એક વીઘાની અંદર 500થી 700 ગ્રામ આપણે રેતીની સાથે અથવા તો સેન્દ્રિય ખાતર છે એની સાથે પૂંખીને આપણે મગફળીના પાકની અંદર આપી શકીએ છીએ. જે ખેડૂત મિત્રોને મગફળી અત્યારના સમયમાં ફૂગના પ્રશ્નો છે એ ખેડૂત મિત્રો માટે પણ કહેવું છે કે ડૉક્ટર તેજસ 108 બાજુમાં સ્ક્રીનમાં દેખાય છે. તમને કદાચ ખ્યાલ ના આવે, નામ યાદ ના રહે તો દરેક જિલ્લાના પ્રતિનિધિઓના નંબર પણ નીચે કોમેન્ટ બોક્સમાં અને ડિસ્ક્રિપ્શનમાં લખીશું, એમનો સંપર્ક કરશો તો એ પણ માહિતી આપશે. તો તમારા ખેતરમાં કોઈ પણ સફેદ છે કે કાળી ફૂગ છે કે મૂળના કોવારા છે તો તમે ડૉક્ટર તેજસ 108 70 ગ્રામ 15 લીટર પંપમાં લઈ એનું ડ્રેન્ચિંગ કરી શકો છો, જેથી ફૂગનું અસરકારક નિયંત્રણ થઈ શકે. ત્યાર પછી જે ખેડૂત મિત્રોને 30-35 દિવસનો સમયગાળો છે અને ઈયળના પ્રશ્નો છે, આપણે જોઈએ છે કે કાબરી ઈયળો છે, લશ્કરી ઈયળો છે, એ આપણા મગફળીના પાકની અંદર જોવા મળતી હોય છે. તો ઘણા ખરા વિસ્તાર એવા પણ છે કે જ્યાં એક પણ રાઉન્ડ થયેલો નથી, એવા વિસ્તારોમાં પણ આપણે ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કરી છે કે ડૉક્ટર બ્રહ્મોસ છે એ 35થી 40 મિલી અને એની સાથે નીમકર્ષ કે જે 15થી 20 મિલી મિક્સ કરી અને તમે છંટકાવ કરો છો તો અત્યારે જ આપણે સમયગાળો જોઈએ છે કે આપણે જે લોકોની 30-35 દિવસનો સમયગાળો છે તો એ દરમિયાન આપણે આ પ્રકારની જીવાતોમાં ચૂસિયા જીવાતો અને ઈયળ બંનેનું નિયંત્રણ થશે, તો એ મગફળીના ખેડૂત મિત્રોએ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી ઘણા ખરા વિસ્તાર એવા પણ છે કે મગફળી પીળી પડવાના પ્રશ્નો ખેડૂત મિત્રો આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. તો જ્યાં પાણી ભરાય છે તે સ્વભાવતઃ ત્યાં પીળી પડતી હોય છે, પણ અન્ય કારણો ઘણી ખરા વિસ્તાર એવા પણ છે કે જ્યાં વાવેતર થઈ ગયું છે, પાયામાં કોઈ પણ પ્રકારનું ખાતર નથી નખાયું અને ત્યાર પછી સતત ગાળા અઠવાડિયે 10 દિવસના ગાળામાં સતત વરસાદનું કરવાથી એક પોષણની પણ ત્યાં ઉણપ દેખાય છે. એવા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ છે કે આપણે ડૉક્ટર યુનિટેક છે પંપમાં 60 મિલી અને ડૉક્ટર ફંગસ્ટાર પંપમાં 60 મિલી લઈ અને એમાં 5 લીટર 200 લીટરમાં તમે જો દ્રાવણ આખું બનાવો છો તો 200 લીટરમાં 1 લીટર યુનિટેક, 1 લીટર ફંગસ્ટાર, 2 કિલો ગોળ અને 5 લીટર ખાટી છાશ મિક્સ કરી 3થી 4 કલાક રહેવા દઈ અને પછી એમાંથી સીધો પંપ ભરી અને તમે છંટકાવ કરો છો. મગફળી પીળી પડવાના પ્રશ્નો છે, ઉપર જે મગફળીના ફૂગના પ્રશ્નો છે એ પણ, અને જમીનને રોગપ્રતિકારક, જમીન અને છોડમાં રોગપ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. તો એવા ખેડૂત મિત્રો પણ આ કાર્ય કરી શકે છે. સાથે સાથે કપાસના જે ખેડૂત મિત્રો છે, કપાસમાં પણ જે ખેડૂત મિત્રોને ફ્લાવરિંગ આવવાનો સમયગાળો થઈ ગયો છે અને એવા ખેડૂત મિત્રોને પણ ખાસ ભલામણ કરીએ છીએ કે કપાસના પાકની અંદર ખાસ કરીને ગુલાબી ઈયળના પ્રશ્નો પાછળના સમયમાં, તો જે ખેડૂત મિત્રો સામયિક ધોરણે છે એ ગુલાબી ઈયળની ટ્રેપ છે એ પણ આપણે 1 એકરે 7થી 10 આપણે લગાવવાનો એક આગ્રહ રાખવાનો છે. સાથે સાથે કપાસમાં રાઉન્ડમાં જે ખેડૂત મિત્રોને ડ્રીપ છે એવા ખેડૂત મિત્રોને પણ ભલામણ કરીએ છીએ કે તમે ડૉક્ટર યુનિટેક અને ફંગસ્ટારનું અમૃત દ્રાવણ બનાવીને ડ્રીપમાં તમે આપી શકો છો. જો અત્યારે જે વિસ્તારમાં માની લો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાણી નથી, શાકભાજીના પાકો છે, જે જે વિસ્તારોમાં વાયરસના પ્રશ્નો છે એવા ખેડૂત મિત્રો વેલાવાળી શાકભાજી છે કે જેમાં આપણે જોઈએ કે કારેલાનો પાક છે કે પછી દૂધીનો પાક હોય કે અન્ય શાકભાજીના પાકો હોય કે જ્યાં વાયરસના પ્રશ્નો છે, ત્યાં ખેડૂત મિત્રો આ વખતે આપણે ડૉક્ટર પુણ્યમ છે એ તમે પંપે 40થી 50 મિલી અને એની સાથે યુનિટેક 30થી 35 મિલી મિક્સ કરી અને તમે છંટકાવ કરો છો અથવા ડ્રીપની અંદર આપો છો તો તમારા વાયરસના પ્રશ્નો છે એનું પણ તમને નિયંત્રણ યોગ્ય સમયે તમને જોવા મળશે. આ સિવાય તમારા કોઈ વિસ્તારના કોઈ પણ પ્રશ્નો હોય અથવા તો કપાસના પાકોની અંદર પાળા ચડાવો છો એમાં કયા પ્રકારના ખાતરો આપવા જોઈએ અથવા મગફળીમાં જે ખેડૂત મિત્રોએ કયા ખાતરો નથી નાખેલા પાયામાં અને નાખવાનું વિચારી રહ્યા છે એના માટે એક અલગથી આપણે વિડીયો બનાવી રહ્યા છીએ કે જેમાં ખેડૂતોને આપણે વિગતવાર માર્ગદર્શન આપી શકીએ. આશા રાખું છું ખેડૂત મિત્રો તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો તમે ચોક્કસ નીચે પૂછજો. પ્રશ્ન પૂછવાના કોઈ એ નથી, પણ પ્રશ્ન પૂછશો તો અમને આનંદ થશે કે ભાઈ ખેડૂતો સુધી આપણે સમયસર યોગ્ય માર્ગદર્શન આપવાની આપણી કોશિશ છે, એ કોશિશ જારી રહેશે. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.